યુનિયન હાઇસ્કૂલ, ભરૂચ ખાતે ધોરણ દસ અને બાર ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ યોજાયો. બીઈએસ યુનિયન હાઈસ્કૂલના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ દ્વારા માર્ચ બે હજાર છવ્વીસમાં લેવાનાર એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષામાં બેસનાર વિદ્યાર્થીઓ માટે એક વિશેષ શુભેચ્છા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય વિજયસિંહ સિંધાના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમની શરૂઆત મંગલ પ્રભુ પ્રાર્થના સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત પ્રખ્યાત મોટિવેશનલ સ્પીકર ચિરાગભાઈ કાનાણીએ વિદ્યાર્થીઓને પરીક્ષાના ભયથી મુક્ત થવા અને શું કરવું અને શું ન કરવું તે અંગે સચોટ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સાથે જ પૂર્વ આચાર્ય વાસંતીબેન દિવાન, પૂર્વ શિક્ષક કિશનભાઈ ફીટર, સામાજિક કાર્યકર મિનેશભાઈ ગાંધી, વિવિધ શાળાઓના આચાર્યઓ સર્વ મનહરભાઈ વાઘેલા, પ્રજ્ઞેશભાઈ શાહ, મનીષભાઈ પંચોલી તેમજ વિદ્યાદીપ યુનિવર્સિટીના કૃણાલભાઈ શાહે હાજરી આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓએ શાળા સાથેના પોતાના સંભારણા વાગોળ્યા હતા. આચાર્ય વિજયસિંહ સિંધા અને અન્ય મહાનુભાવોએ આશીર્વચન પાઠવી વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની કામના કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શિક્ષિકા કૃષ્ણાબેન વસાવાએ કર્યું હતું, જ્યારે અંતમાં અંજનાબેન દ્વારા આભારવિધિ સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું.